ડીસા તાલુકાના મુડેઠા ગામે ભાઈ બીજના દિવસે સાતસો બાસઠમી મહાઅશ્વદોડ યોજાઈ. ભારતમાં ક્ષત્રિય દરબાર સમાજના લોકોનો ઇતિહાસ ખૂબ જ ઉજળો જોવા મળે છે. પોતાની જીદ અને નિડરતા માટે જાણીતો દરબાર સમાજ આજે પણ પોતાની પરંપરાઓને જાળવી રાખવા માટે મશહૂર છે. વર્ષો અગાઉ રાજસ્થાનના જાલોરમાં વિરમસિંહ ચૌહાણ નામના રાજા થઈ ગયા કે જે તે સમયે મોગલોના આક્રમણથી રજવાડાઓમાં ફૂટ પડવા લાગી હતી અને મોગલો તમામ રજવાડાઓ પર સામ્રાજ્ય જમાવવા માંડ્યા હતા. આ અરસામાં મોગલોએ જ્યારે ઝાલોરના રાજા વિરમસિંહ ચૌહાણ પર ચડાઈ કરી ત્યારે શક્તિશાળી મોગલોથી તેમની પુત્રી ચોથબાને બચાવવા માટે વિરમસિંહે ચોથબાને નાથ બાવજી નામના એક સંતને સોંપી દીધી હતી. રાજાની આવી સૂચના બાદ મોગલોની નજરથી ચોથબાને બચાવી આ સંત ચોરી છુપીથી રવાના થઈ જઈ ડીસા તાલુકાના પેપડું ગામે આવી પહોંચ્યા હતા. પેપડું પહોંચ્યા બાદ ચોથબા ઉંમરલાયક થતા તેમના લગ્ન પેપડુના રાજવી પરિવારના દેવીસિંહ વાઘેલા સાથે નક્કી કરવામાં આવ્યા હતા. પરંતુ રાજસ્થાનથી લાવેલા ચોથબાને કોઈ ભાઈ ન હોવાથી રાજપૂત કુળની દીકરીનું કન્યાદાન રાજપૂત ભાઈઓ દ્વારા જ કરવામાં આવે તેવી માન્યતાને લઈ પેપડું ગામની નજીકમાં જ આવેલા મુડેઠા ગામના રાઠોડ પરિવારના ભાઈઓ આગળ આવ્યા હતા અને ચોથબાના ભાઈ બનીને કન્યાદાન કર્યું હતું. જે પરંપરા આજે પણ મુડેઠા ગામના રાઠોડ પરિવારના લોકો ભાઈબીજના દિવસે નિભાવી રહ્યા છે. ચોથબાને ધર્મની સાક્ષીએ બહેન માની તેમના લગ્ન કરાવ્યા બાદ મુડેઠાના રાઠોડ પરિવારના ભાઈઓ દર વર્ષે બેસતા વર્ષને દિવસે ચોથબા માટે મુડેઠાથી ચુંદડી લઈ પેપડું જતા અને ત્યાં રાત રોકી ભાઈ બીજના દિવસે પરત ફરતા. તે સમયે મોગલોના આતંકથી બચવા માટે મુડેઠાના રાઠોડ પરિવારના ભાઈઓ બખ્તર ધારણ કરીને જતા હતા, જે બખ્તર આજે પણ હયાત છે. આ પરંપરાને પણ રાઠોડ ભાઈઓએ સાતસો ને બાસઠ વર્ષથી જાળવી રાખી છે. પોતાની પરંપરા સાચવવા માટે મશહૂર રાઠોડ પરિવારના સભ્યો આજે પણ મુડેઠા ગામેથી બેસતા વર્ષને દિવસે ચુંદડી લઈ ચોથબાને ઓઢાડવા માટે જાય છે અને જે બાદ મુડેઠા ગામ ખાતે ભાઈ બીજના દિવસે પહોંચી અને અશ્વદોડમાં પહોંચે છે. લાખોની જનમેદની વચ્ચે બખ્તર ધારણ કરી પહોંચે છે અને આ પરંપરા સાતસો બાસઠ વર્ષથી ચાલી આવે છે. અર્જુનસિંહ દરબાર, બનાસકાંઠા.